જય માતાજી. આજે હું આવી ગઈ છું લાલ દરવાજા નગર દેવી ભદ્રકાલી માતાજીના દર્શન કરવા. તમે જોઈ રહ્યા છો કેટલા બધા ભક્તો અહીંયા દર્શન કરી રહ્યા છે, કેટલી બધી ભીડ છે અહીંયા.
બધું કચરા.
બહુ બધી ભીડ છે અહીંયા. તમે બધા દર્શન કરી રહ્યા છો ભદ્રકાલી મંદિર અમદાવાદ. જુઓ કેટલી બધી ભીડ છે અહીંયા, પબ્લિક જુઓ. આપણે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા અને અહીંયા આટલી બધી ભીડ છે, જુઓ કેટલી બધી લાઈન લાગી છે.
ભીડના લાઈનો છે દર્શનની.
બહુ જ લાઈન છે અત્યારે.
ચાલો બહેનો, ચલો ઝડપ રાખજો ભાઈ. સિક્યોરિટી વાળા છે, બહેનોને નહીં જવા દો. પેલા ભાઈ કોણ ઊભા છે પેલી બાજુ? આ બહેનો અંદર કેવી રીતના જાઓ છો? આ બાજુથી જાઓ ને. ઓ ભૈયા,
પણ પછી એમના માટે અમારે અમારે અમે લઈને આવ્યા છીએ.
જય ભદ્રકાલી માતાજી.